ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બે માં ગુજરાતી વિષયનો પાઠ નંબર ત્રીજો છે સવારે ચળવળ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ બે માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. પ્રશ્ન નંબર પહેલો છે, શબ્દ અંતાક્ષરી પૂર્ણ કરો. એમાં છેલ્લે જે શબ્દ આવતો હોય ત્યાંથી શબ્દ ચાલુ કરવાનો. પાકીટમાં ટ છેલ્લે આવે તો ટપાલ, એમાં લ થી લકીર, ર થી રથ, થ થી થડ, ડ થી ડાકુ, અને જો હજુ આગળ લઈ જવું હોય તો કુ થી બનશે કુંડુ, ડુંગર, રમણ વગેરે વગેરે શબ્દ બનાવી શકો. નાવિકમાં કપાસ, સ થી સવાલ, લ થી લસણ, અણ થી ફેણ, ફેણ થી નાગ, નાગથી ગણપતિ, ગણપતિથી તિરુપતિ. આવી રીતે તમે ક્વેશ્ચન અલગ શબ્દો બનાવવાના હતા. પ્રશ્ન નંબર બીજો છે, આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો પહેલું, સરિતાબેન અને જાનકીબેનનું જાસૂસને પ્રવેશદ્વાર પાસે મળવું. ત્યાર પછી બીજું, બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી કાર્ડ બ્લોક કરાવવાનું કહેવાનું છે. સોમુ સાંગીનું જાસૂસની આંખમાં આંખ મેળવી વાત ન કરવી અને વર્ષિલ નાર્ગેચા દ્વારા ચિત્રપોથીના ચિત્રપોથી કાઢી અને સમૂહને ઊંધા ફરવા કહેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવો. રિવરફ્રન્ટ ઉપર કાર સ્પર્ધા હતી, ખોટું. હોળીની સ્પર્ધા હતી. સરિતાબેન અને જાનકીબેન હોળીની હરીફાઈ જોવા આવ્યા હતા, તો સાચું. ચોરના વાળ મહેંદી લગાવેલા હોય તેવા હતા, તો સાચું. બંને મહિલાઓએ છેવટે પાકીટમારને જાતે શોધી કાઢ્યો, ખોટું. પેલા નાર્ગેચાએ શોધી કાઢ્યો હતો. નીચે આપેલા વાક્યમાં ક્રિયા થયેલી હોય તો તમારે ડાબી બાજુનું નિશાન કરવાનું છે, હાલમાં થઈ રહી હોય તો ઉપરની બાજુનું નિશાન કરવાનું છે અને હવે થવાની હોય તો જમણી બાજુનું નિશાન કરવાનું છે. બંને બહેનપણીઓ મોબાઈલમાં ફોટો તપાસવા લાગી હતી, તો ભૂતકાળ છે, મતલબ ડાબી બાજુ. જાસૂસ શકમંદ ચોરને પારખી જ લેશે, તો લેશે ભવિષ્યકાળ છે, મતલબ જમણી બાજુનું. ફોટોગ્રાફર ચાલતા ચાલતા કેટલાક ફોટો ખેંચી રહ્યા છે, તો વર્તમાન કાળ એટલે ઉપરની તરફ. તેણે ઊભી લીટીવાળું ગુલાબી શર્ટ પહેરેલું હતું, તો ભૂતકાળ છે એટલે ડાબી બાજુનું. પાઠને આધારે કોણ શું બોલ્યું એ કોઈ પણ બે સંવાદ લખો. વર્ષિલ નાર્ગેચા, હું વર્ષિલ નાર્ગેચા, સીઆઈડી ઓફિસર, મેડમ તમે ચિંતા ના કરો, મળી જશે. બીજું, ચોમુ સાંગી એક જ શબ્દ બોલે છે અથવા તો એક જ વાક્ય બોલે છે, સર બોલો શું વાત છે.
જાનકીબેન તે સોરી બબડેલો, મારું ડેબિટ કાર્ડ પણ નથી. આવો બે સંવાદ. અને ચોથું, સરિતાબેન કહે છે કે મારી બેનપણીના પાકીટમાંથી કોઈ રૂપિયા અને કાર્ડ તફડાવી ગયું છે. ત્યાર પછી છઠ્ઠું છે, પાઠને આધારે જોડકું જોડવા છે. વર્ષિલ નાગરેચા એ સીઆઈડી ઇન્સ્પેક્ટર જાસૂસ છે. સોમુ ચાંગી છે એ રૂપિયાને ક્રેડિટ કાર્ડ ચોરનાર વ્યક્તિ છે. વિજય તંડેલ છે તે હોળી હાંકનારનો કોચ છે. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. અહીંયા તમારે જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી વાક્યો બનાવવાના છે. ગંગા નદી નર્મદા કરતા ટૂંકી છે. માઉન્ટ આબુ કરતા ગિરનાર નીચો પર્વત છે. લોખંડ કરતા લાકડું હલકું હોય છે. તમામ હોડીઓ વિજેતા હોડી કરતા પાછળ હતી. પ્રશ્ન નંબર આઠ છે, આપેલા વાક્યમાં લીટી દોરેલા શબ્દને સ્થાને કૌંસમાં આપેલો શબ્દનો ઉપયોગ કરી શબ્દ પસંદ કરી વાક્યનો અર્થ ન બદલે એ રીતે ફરીથી લખો. ખુરશી સજ્જડ હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. બાળપણના મિત્ર સાથે ફરવા જવાની મજા સાવ નોખી જ હોય છે. લાલ હોડીવાળા સ્પર્ધા જીતી ગયેલા હતા. રિવરફ્રન્ટ પર બે ફ્રન્ટ પર બે મહિલાઓ ગભરાયેલી લાગતી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ છે, ઉદાહરણ મુજબના બે વાક્યને જોડનાર પદને અલગ તારવવાનું છે, એટલે કે સંયોજક કયું વપરાયું એ તમારે કહેવાનું છે. તો સંયોજક છે અને અહીંયા સંયોજક છે કે, ત્યાર પછી અહીંયા સંયોજક છે કે અને અહીંયા સંયોજક છે અથવા. એવી જ રીતના તમારે અહીંયા વિભાગ એક અને બે માં ચાર ચાર શબ્દો આપેલા છે એ શોધવાના છે. તો આપણે વિજય, આડું અવળું, રઢિયાળું અને જડબે સલાક. એવી જ રીતના કદરૂપું, ઢીલું ઢસ, સીધું સટ અને પરાજય આ શોધીને લખેલા છે. અહીંયા તમારે લખવાના હતા. ત્યાર પછી જાસૂસ કોને જાસૂસ કોને કહેવાય અને તેનું કામ શું હોય તે તમારા મમ્મી પપ્પા પાસેથી જાણીને લખો. તો જાસૂદ એ એવી જાસૂસ એ એવી વ્યક્તિ છે જે ગુપ્ત રીતે માહિતી એકત્રિત કરે છે અથવા કોઈ ચોક્કસ હેતુ માટે દેખરેખ રાખે છે. તેનું કાર્ય માહિતી એકત્રિત કરવી. જાસૂસનું મુખ્ય કાર્ય ગુપ્ત રીતે માહિતી ભેગી કરવાનું છે, જે કોઈ વ્યક્તિ, સંસ્થા અથવા દેશને લગતી હોઈ શકે છે. દેખરેખ રાખવાનું કામ પણ એમનું છે. તેઓ કોઈ વ્યક્તિ અથવા તો સ્થળ પર દેખરેખ રાખીને તેમની ગતિવિધિઓ પર નજર રાખે છે. ગુપ્ત કામગીરી, તેઓ ઘણીવાર ગુપ્ત કામગીરીમાં સામેલ હોય છે, જેમ કે ગુનાઓ ઉકેલવા, સુરક્ષા સંબંધિત માહિતી મેળવવી અથવા રાષ્ટ્રીય સુરક્ષા માટે કામ કરવું. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.